અહીં વચ્ચે છે ને એક સ્લેટમાં એક હજાર મિલીલીટર લખેલું દેખાય છે. એક હજાર મિલીલીટર એટલે કેટલા લીટર? એક લીટર. એટલે મતલબ કે આ એક લીટર લખ્યું છે કે એક હજાર મિલીલીટર લખ્યું છે. હવે તમારે બધાને હું જેને બોલાવું ને એને વારાફરતી આવવાનું અને એની બાજુમાં એવી રીતે સ્લેટ મૂકવાની કે જેનો આપણે સરવાળો કરીએ કે જેને આપણે મિલાઈએ ને તો એક લીટર થાય. હવે આમાંથી તમે જેટલી તમારી મનપસંદ સ્લેટ તમે લઈ શકો છો. તમે બે લઈ શકો, ત્રણ લઈ શકો, ચાર લઈ શકો. એ બધાને ભેગી કરીએ ને તો એક હજાર મિલી થઈ જવું જોઈએ. બરાબર છે ને? શરૂ કરીએ? તો આપણે બબ્બે જણને બોલાવીએ પહેલાં, બરાબર છે ને? ચલો, પહેલાં સચિન અને શિવાની આવી જશે. આવી જાઓ. ચલો, જુઓ. ઓહો, સચિને લીધી છે એક સ્લેટ. વાહ, વેરી ગુડ. હા, લાઈનમાં મૂકો. તમે આ બાજુ મૂકો લાઈનમાં, અહીંયા આ આ સાઈડે. તમે આ બાજુ મૂકો. હમ આમ આમ એની બાજુમાં આવી રીતે આમ. હમ ચલો, સચિને હો બે પસંદ કરી, શિવાની હો બે પસંદ કરી. હવે આપણે બધા ચેક કરીએ. ચેક કરીએ ને? પહેલા સચિનનું ચેક કરીએ. ચલો, સચિને લીધું છે બસો મિલીલીટર અને આઠસો મિલીલીટર. આ સાચું કે ખોટું? સાચું, વેરી ગુડ. બસો વત્તા આઠસો કેટલા થાય? એક હજાર. એક હજાર મિલીલીટર એક લીટર થઈ ગયું. ચલો, હવે શિવાની બેનનું ચેક કરીએ. શિવાનીએ લીધું છે નવસો પચાસ મિલી અને એકસો પચાસ મિલી. બંનેનો સરવાળો કરીએ તો કેટલા થશે? અગિયારસો. અનુષ્કાનો એકદમ સાચું. જો નવસો પચાસ છે ને શિવાની, એમાં પચાસ ઉમેરો, આ પચાસ તો હજાર થઈ ગયા અને બીજા એકસો છે કે નહીં? એટલે આ તો અગિયારસો મિલી થઈ ગયું, બરાબર છે ને? ચલો સુધારો સુધારો સુધારો. ચલો, આપણે તો એક હજાર મિલી જ કરવાના છે. તમે કયા કયા મિલીલીટર લેશો તો એક હજાર થશે? નહીં, એને વિચારવા દો. તમારો વારો આવે ત્યારે તમે વિચારજો. તમે ત્રણ સ્લેટ પણ લઈ શકો છો, એવું જરૂરી નથી કે બે જ લેવી. તમે ચાર લો, પાંચ લો, તમારી મરજી. ચલો, વેરી ગુડ. જુઓ જુઓ, બધી સ્લેટ જુઓ. સરસ, વેરી ગુડ. ચલો, એમણે લીધા છે છસો મિલી અને ચારસો મિલી. આ સાચું કે ખોટું? સાચું. હવે સાચું. હા, વેરી ગુડ. ચલો, કોંગ્રેચ્યુલેશન. ચલો, હવે કોનો વારો છે? આદિત્ય અને અનુષ્કા. ચલો આવી જાઓ. ચલો, ખંજરી વગાડો, દોડો. જોઈએ આ લોકો એક હજાર મિલીલીટર બનાવે છે કે નહીં. ચલો લઈ લો. ઓકે, જો આમણે બે સ્લેટ લીધી છે ભાઈ આદિત્યએ. હમ અનુષ્કાએ હો બે લીધી છે. ચલો ચેક કરીએ. ચલો, અનુષ્કાએ લીધી છે પાંચસો મિલી વત્તા પાંચસો મિલી. એકદમ સાચું, વેરી ગુડ. પાંચસો પાંચસો એટલે એક હજાર થઈ ગયા. ચલો, હમણાં લીધા છે નવસો પચાસ મિલી અને પચાસ મિલી. વેરી ગુડ, બહુ સરસ. ચલો, આને અહીંયા જ રાખજો. હા, આવી જાઓ હવે. યુ.